અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરના સર્કિટ હાઉસ ખાતે ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના અધ્યક્ષની આગેવાનીમાં આગામી દિવસોમાં યોજાનાર જિલ્લા યુથ કોંગ્રેસના અધ્યક્ષની ચૂંટણી સંદર્ભે બેઠક યોજાઈ હતી, જેમાં અરવલ્લી જિલ્લા યુથ કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં અત્યારે યુવક કોંગ્રેસનું નવું સંગઠન, એક રાહુલજીનો ઉદ્દેશ હતો, 2009ની અંદર સૌથી પહેલાં લોન્ચ થયું કે નેતા બનો અથવા નેતા ચૂનો. એ અભિયાન હેઠળ સમગ્ર ગુજરાતની અંદર યુવક કોંગ્રેસનું ઇલેક્શન છે. એની અંદર તાલુકા પ્રમુખ, વિધાનસભા પ્રમુખ, જિલ્લાનો પ્રમુખ, જિલ્લાના મહામંત્રી, ગુજરાત પ્રદેશનો પ્રમુખ અને ગુજરાતના મહામંત્રી, એક એક મતદાર જે છે એ છ મત આપશે. એની સમગ્ર મેમ્બરશીપનું લોન્ચિંગનું કામ આખા ગુજરાતની અંદર ચાલુ છે. અને આજ અરવલ્લી મુકામે સમગ્ર અરવલ્લી જિલ્લાના યુવાનો, કોઈ તાલુકા કક્ષાએ લડે છે, કોઈ જિલ્લા કક્ષાએ, તો બધા જની આજની એક મિટિંગ હતી કે કોઈને કોઈ આ મેમ્બરશીપને લઈ અને ક્યાંય પણ કન્ફ્યુઝન હોય, કોઈ પ્રશ્નો પૂછવા હોય, તો એના માટેની મિટિંગની અંદર આજે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. અને આવતા દિવસોની અંદર લગભગ 10 લાખથી વધુ મેમ્બર આ ગુજરાતની અંદર યુવક કોંગ્રેસના બનશે. અને 10 લાખ મેમ્બર જે રહ્યા એ તાલુકા લેવલથી ગુજરાતના પ્રમુખ સુધી મતદાન કરશે અને એક સંપૂર્ણ લોકશાહી ઢબે આવતા દિવસોની અંદર ગુજરાતને એક નવી લીડરશીપ મળશે. અને આવતા દિવસોની અંદર રાહુલ ગાંધીજીએ લોકસભાની અંદર જે ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે કે 2027ની અંદર ગુજરાતમાં હરાવશું ભાજપને, એની શરૂઆત ક્યાંક ને ક્યાંક યુવક કોંગ્રેસના માધ્યમથી અથવા સિનિયર કોંગ્રેસની અંદર સંગઠન સૃજન અભિયાન જે ચાલુ છે, એના માધ્યમથી 2026માં લોકલ બોડી ઇલેક્શન જે આવવાના છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, સૌથી વધુ યુવાનોને એની અંદર તક આપવાની વાત રાહુલ ગાંધીજીએ કરી હોય ત્યારે આ તમામ પ્રક્રિયાના માધ્યમથી નવા જે યુવાનો જે રહ્યા એ આપણે ગુજરાતની અંદરથી જોડાવાના છે. અને 2027માં આ યુવા પેઢી જે રહી એ સિનિયર કોંગ્રેસની સાથે મળી અને 2027માં લોકોની, ખેડૂતોની, આદિવાસીની, દલિતની, તમામ વર્ગોની સરકાર બને ગુજરાતની અંદર 2027માં, એટલે કોંગ્રેસ પાર્ટીની સરકાર બને એ માટે સૌ ભેગા થઈ અને કામ કરવાના છે. એની શરૂઆત આજ ગુજરાતની અંદરથી થઈ છે. અને આજ અરવલ્લી જિલ્લાની અંદર યુવાનોમાં જે ઉત્સાહ છે, મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે આવતા દિવસોની અંદર સારામાં સારું વાતાવરણ અરવલ્લીથી લઈ બનાસકાંઠા હોય, વલસાડ હોય, કચ્છ હોય, દરેક ખૂણાની અંદર ખૂબ યુવાનોમાં એક જે ઉત્સાહ છે. આવતા દિવસોમાં સામાન્ય વર્ગના લોકોનું સપનું પૂરું થશે અને 2027માં કોંગ્રેસ પાર્ટીની સરકાર બનશે, આ વિશ્વાસ સાથે અમે આ સૌ બધા અહીં ભેગા થયા છીએ.
અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આજે યુથ કોંગ્રેસની જે ચૂંટણી આવી રહી છે અને એમાં નોમિનેશન થઈ ગયા છે. આ ચૂંટણીમાં યુવાનોનો જે રોલ રહેવાનો છે અને એમાંથી પણ જે યુથ કોંગ્રેસમાં જે યુવાનો ચૂંટાઈને આવવાના છે, આ એક આંતરિક લોકશાહીની અમારી પદ્ધતિ છે. રાહુલજીના માર્ગદર્શન હેઠળ 2009થી આ યુથ કોંગ્રેસની ચૂંટણી ચાલી રહી છે. આ વખતે પણ જે યુથ કોંગ્રેસની જે ઓફિસ બેરર હતા એમની મુદત પૂરી થઈ રહી છે અને ચૂંટણી થવાની છે. આપ જોઈ રહ્યા છો તેમ તમામ યુવાનો ઉત્સાહમાં છે અને અમે પણ આ તમામ યુવાનોને એક આશીર્વાદ પણ આપેલા છે કે સાથે મળી અને રાહુલજીના 2027ના વિધાનસભા જીતવાનું જે એમણે આહવાન કર્યું છે એને ઝડપી લઈ યુથ કોંગ્રેસની આ ચૂંટણી એક સારા વાતાવરણમાં યોજાય અને સૌ સાથે મળી કોંગ્રેસનો હાથ મજબૂત કરે એના માટે સૌ ભેગા થયા છે. અને બહુ જ સારા વાતાવરણમાં બહુ જ સહકારની અપેક્ષા સાથે જ્યારે યુથ કોંગ્રેસના પ્રદેશના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે, તો અરવલ્લી જિલ્લાના યુવાનો તરફથી હું એમને બાહેધરી પણ આપું છું અને યુવાનોને એક ચોક્કસથી આશીર્વાદ પણ આપું છું કે સૌ સાથે મળી કોંગ્રેસને મજબૂત બનાવીએ. આવનાર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે નગરપાલિકાની ચૂંટણીઓ હોય કે એના પછી 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, સૌ સાથે મળી કોંગ્રેસની સરકાર બનાવી અને જે ગરીબ, વંચિત, લઘુમતી હોય કે અન્ય સમાજ છે કે જે સમાજને આ સરકારમાં ખૂબ જ મુશ્કેલીઓ પડી છે, તકલીફ પડી છે, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને જે અન્ય તકલીફોના નિરાકરણ ભારતીય જનતા પાર્ટી નથી લાવી શકી, એના માટે કોંગ્રેસ સત્તામાં આવી આ લોકોના કામ કરવા માટે તત્પર છે. આપ સૌને પણ આ જણાવતા આનંદ થાય છે કે આવનાર સમયમાં કોંગ્રેસને આપ પણ સહકાર અને આશીર્વાદ આપો તેવી વિનંતી સાથે યુથ કોંગ્રેસ આપની સેવામાં સદંતર હાજર રહેશે.